ટોટલી સીનિયર સિટીઝન લોકોના સમગ્ર તાલાળા વિધાનસભા મતક્ષેત્રમાંથી 5000 રજીસ્ટ્રેશન થયેલા છે અને તેમની સાથે 2500 2500નું બ્રેક ગ્રુપ તરીકે ઉપાડવાનો છે. એવડી મોટી સંખ્યાને એક સાથે ક્યાંય આપણે એને મુશ્કેલી ન પડે એટલા માટે પહેલો રાઉન્ડ છે એ 25 તારીખના રોજ સવારે 6:30 વાગે નમસ્તે હોટલથી તાલાળાથી બધી ગાડીઓ આવી જશે અને ત્યાંથી એમનું લીલી ઝંડી દઈને પ્રસ્થાન કરાવવાના છે. એટલે એની અંદર 2500 સીનિયર સિટીઝન લોકો છે અને એમની સાથે સ્વયંસેવકો અને આગેવાનો જેને જવાબદારી આપી છે એ લગભગ 350 400 લોકો એ થશે. એટલે ટોટલી 3000 માણસનું ગ્રુપ એ આવતીકાલે 25 તારીખે સવારે તાલાળાથી નીકળી અને નમસ્તે હોટલથી એનું પ્રસ્થાન થશે. એવી રીતે બીજું 2500નું ગ્રુપ એ તાલાળા સુત્રાપાડા તાલુકાનું અને એની સાથે બીજા 350 400 સ્વયંસેવકો અને આગેવાનો અને જેને જવાબદારી સોંપી છે એ લોકો, તમામ લોકો, એમનું 27 તારીખે સવારે બાદલપરાના હાઈવે ઉપર મેન પાટિયાથી એ લોકોને લીલી ઝંડી આપીને સવારમાં 6:30 પ્રસ્થાન કરાવવામાં આવશે. આ રીતે 5000 સીનિયર સિટીઝન લોકો છે અને એની સાથે કામ કરનાર અને એમની દેખભાળ રાખનાર, એમનું ધ્યાન રાખવા માટે, ટ્રાફિકની વ્યવસ્થાઓનું ધ્યાન રાખવા માટે, રસોડાનું ધ્યાન રાખવા માટે, ચા પાણીનું ધ્યાન રાખવા માટે દરેક વસ્તુનું ડિવાઈડ કરી નાખ્યું છે. તમામ એમને દાંતણ માટે પણ એક ટીમ તૈયાર કરી છે કે સવારમાં દાંતણ જોતું હોય તો પણ એમની વ્યવસ્થા એ ટીમ કરી આપશે. એ રીતનું આખું પ્લાનિંગ ઘણા દિવસોથી બેસીને કર્યું છે. એટલે કમસે કમ આ 4 દિવસની અંદર 6000 લોકોનું આ તીર્થયાત્રાની અંદર એમનું રજીસ્ટ્રેશન થયેલું છે અને તમામ લોકો દ્વારકા અને દ્વારકાથી પરત પાછા વેરાવળ થઈ અને પોતપોતાના ગામડાઓમાં જવા માટેનું આખું પ્લાનિંગનો રૂટ અમે નક્કી કરીને ગોઠવેલા છે. દ્વારકાની અંદર બધી વ્યવસ્થાઓ કોઈને પણ અડચણરૂપ ના થાય અને સિનિયર સિટીઝન આરામથી દર્શન કરી શકે બેટ દ્વારકા, નાગેશ્વર અને દ્વારકાધીશના મંદિરમાં. આ રીતનું આખું પ્લાનિંગ એ અમે અગાઉ જઈને બધું ગોઠવણ કરી આવ્યા છે. એમાં વહીવટી તંત્રનો અમને પૂરેપૂરો સહયોગ મળ્યો છે. બધા લોકો ત્યાં રાજી થયા છે કે અમને પણ મોકો મળશે આ લોકોની સેવા કરવાનો, એટલે બધાનો આમાં સહયોગ છે. આ રીતનું અમારું આખું એક પ્લાનિંગ છે. નાગેશ્વર ભગવાનના દર્શન કરી ત્યાં પણ પૂંજારીને બધાને મળ્યા હતા અને બધાએ અમને કીધું છે કે અમે અલાયદા વ્યવસ્થિત સિનિયર સિટીઝનોને દર્શન કરાવી દઈશું. એટલે એ ત્યાં દર્શન કરીને 12:30 1 વાગે અમે ફરી પાછા દ્વારકા આહિર સમાજની જગ્યામાં આવશું. ત્યાં જમણવાર અને ફરાળની વ્યવસ્થા રાખવામાં. એટલે બધા ત્યાંથી જમીને બપોરના 2:30 વાગે અમે સીધા ત્યાંથી હર્ષદ પહોંચશું. હર્ષદીમાનું મંદિર છે, એનો જીર્ણોદ્ધાર હાલે છે, એટલે દર્શન નહીં થઈ, પણ ત્યાં હર્ષદી વન બનાવ્યું છે, એ વનની અંદર અમે લઈ જવાના. એટલે અડધો પોણો કલાક ત્યાં બધા આરામથી ફોટોગ્રાફી કરશે, વન જોશે, ત્યાંથી હરસિદ્ધિ માતાના દર્શન કરશે, ત્યાં ચા પાણીની વ્યવસ્થાઓ રાખવાના છે, બધા ફ્રેશ થઈ જાય. અને ત્યાંથી પછી અમે ત્યાંથી નીકળી અને 8:30 વાગે વેરાવળ આહિર સમાજની જગ્યા બાયપાસ છે ત્યાં આવવાના. ત્યાં પાછું બધાનું ભોજન છે, એટલે બધા સિનિયર સિટીઝનો ત્યાં જમી એમને પછી અમે એક વૃક્ષ આપવાના છે, બીલીનું એક વનનું અમે એને વૃક્ષ આપવાના છે અને એક ફોટોગ્રાફી આપશું. એટલે એમનું સન્માન કરી, એમનો આભાર માની અને પછી પોતપોતાના ગામ એમને બસ ત્યાંથી મૂકવા માટે જશે. આ રીતનું અમારું ચારે ચાર દિવસનું પ્લાનિંગ છે. એવું જ પ્લાનિંગ અમારું 27 તારીખનું છે. એ જ રૂટ, એ સુત્રાપાડા તાલુકાનો, એ સેમ રૂટ તરીકે પાછા અમે સુત્રાપાડા તાલુકાને લઈને જવાના છે.